જોઈએ, એક દિવ્યાબેનનો જ એક હજી પ્રશ્ન છે, આવેગો કેવી રીતે ખાળી શકાય?
આવેગો કેવી રીતે ખાળી શકાય? આ માટે પણ ઘણી વાર આપણે ચર્ચા આવી ગઈ છે કે આવેગો ખાળવા માટે બે બે જેવી મેથડ શાસ્ત્રમાં છે, that is દમઃ શમઃ. દમઃ એટલે શું? તો કે વ્યક્તિ પોતાની બધી ઇન્દ્રિયોના લેવલે નિયમન લાવે. કેવી રીતે? તો કે સંકલ્પપૂર્વક. અને શમઃ એટલે તો કે પછીથી એ બધી વસ્તુઓમાં દોષ દર્શન કરે, પોતાની પોતાના મનને એ વિષયની બધી સ્પષ્ટ સમજ આપે, તો સમજણથી સંયમન કરવાનો પ્રયત્ન કરે. એટલે કોઈ પણ ઇન્દ્રિયના આવેગોને ખાળવા માટે એક જ ઉપાય છે, that is દમઃ શમઃ. એ જ આખી લાઈફની સાધના છે, કોઈ બી ઇન્દ્રિયનો આવેગ. એટલે દમઃ છે એ શરૂઆતમાં છે, આખી લાઈફ કાયમ માટે નથી, આખી લાઈફ ખાલી દમઃ નથી. શરૂઆતમાં કેવી રીતે છે? તો કે જ્યારે જે તે ઇન્દ્રિય જે છે એ આપણા કયામાં નથી, એ બધી ઇન્દ્રિયો જે છે એ સ્વાભાવિક રીતે એની પ્રકૃતિ કે પ્રવૃત્તિ તો કે બહારની બાજુ જ હોય, એટલે જન્મથી એવું જ હોય. તમે એમ કહો ને કે કોઈ વ્યક્તિ એમ કે એકદમ જ પોતા ઉપર પ્રભુત્વ હોય, સ્વામિત્વ હોય, મનોનિગ્રહ હોય, ઇન્દ્રિય નિગ્રહ, એવો જન્મથી પાંચ સાત દસ વર્ષના હોય ત્યારથી હોય જ, એવું ન હોય. You know જે વસ્તુ ઉત્તમ છે, જે વસ્તુ એવી મહાન છે, એ એની મેળે પ્રાપ્ત ન થઈ હોય, એને લાવવા માટે પુરુષાર્થ કરેલો. એટલે વ્યક્તિ જન્મથી કેવી હોય? તો કે બધા લોકો આવેગશીલ જ હોય. એમ કે તમે પાંચ વર્ષનું બાળક જે તમે એની પાસે એવી અપેક્ષા રાખો કે હા, એને એની મેળે જ સ્કૂલે જાય, એની મેળે જ ભણવા બેસી જવાય બેસી જાય, એને તો પછી એમ કે બહુ જ ગમે એ હવે તો એમ કે જનોઈ આપી દીધું આઠ વર્ષે તો એને બહુ જ ગમે, તરત જ ગાયત્રી કરવા બેસી જાય, એવું હોય જ નહીં. એમ કે ઘણા પેરેન્ટ્સ છે, ઘણા નહીં, બધા પેરેન્ટ્સ મને એમ જ કમ્પ્લેન કરે, પણ એ માનતો નથી માળા કરવા માટે, પણ એ એને આપ્યું જનોઈ પણ એને નથી કરવી એમ કે માળા, તો એ તો એવું જ હોય, મારું જરાય ન માને, પણ એ એવું જ હોય. એમ કે એ તમે એવું માનો કે એની મેળે ડિસિપ્લિન થાય, એની મેળે વ્યક્તિ વહેલી ઉઠે, સ્ટુડન્ટ પછી ભણવા માંડે, ગાયત્રી કરે, એવું મેળે મેળે હોય. એટલે એવી મહાન વસ્તુ, ઉચ્ચ વસ્તુ અચીવ કરવા માટે બહુ બધી સાધના હોય. કહેવાય છે મહાન એનો આર્ટિસ્ટ હોય, લાઈક કોઈ ક્લાસિકલ મ્યુઝિશિયન હોય તો એટલું બધું સુંદર એ ગાય ગાતા હોય.
તમારે પેલું આવતું હોય છે ને લિટલ ચેમ્પ્સ ને એવું બધી નથી કોમ્પિટિશન બધી ટીવીમાં આવતી હતી, તો એમ કે આઠ વર્ષના ને દસ વર્ષના ને બાર વર્ષના એટલું બધું સુંદર એ લોકોનો કંઠ હોય અને ખૂબ જ એવા મોટા કલાકારની સામે એટલું બધું સુંદર ગાઈ શકે દસ વર્ષના ને બાર વર્ષના. તો તમે એ લોકોને પૂછો, એ લોકોને બિચારાને એનું ચાઇલ્ડહુડ જેવું એના મા બાપે રાખ્યું જ ન હોય. બે ત્રણ વર્ષના હોય ત્યાં પાછળ ચડી ગયા. તો આ બાર વર્ષ એટલે દસ વર્ષ સુધી એની લાઈફમાં એને કાંઈ જ એન્જોય, બસ પાછળ જ પડી ગયા હોય એ લોકો એકદમ ટોટલી. તો એ જયારે એવા મહાન દિગ્ગજોની સામે ગાતા હોય બાર વર્ષના છોકરાઓ, તો એ તમને લાગે છે કે એમનેમ હોય, બસ એ તો જન્મ્યો ત્યારથી જ આવું જ લતા મંગેશકર જેવું જ ગાય, એવું હોય કઈ? વર્ષો એટલે વર્ષોની એ લોકોએ રિયાઝ કરેલું હોય, એટલી બધી સુરોની સાધના કરેલી હોય, ત્યારે એ બધું અચીવ થતું હોય. એમ કોઈ બી વ્યક્તિ ખૂબ જ અનુશાસનનું જીવે છે, જીવન જીવે છે, બધી વસ્તુ એની લાઈફમાં બહુ બધી સાધનાનું સમ ટોટલ હોય. આપણને સાધના ન દેખાતી હોય that is another thing, પણ એમનેમ તો કઈ ઓવરનાઇટ તો થતું નથી. એટલે જન્મથી બધા જ લોકોની બધી જ ઇન્દ્રિયો બેફામ તોફાની ઘોડા જેવી જ હોય. એને ખાવાની મર્યાદા ન હોય, પીવાની મર્યાદા ન હોય, સુવાની મર્યાદા ન હોય, ઉઠવા કાંઈ હોય જ નહીં. અમારા એ રાજકોટમાં ટિપિકલ કોઈ બી ને કહીએ ને પણ માનતા નથી, શું કરું એમ કે આપણને. પણ એવું જ હોય, બધા લોકો એવા જ હોય, એ માને ને એવા જ હોય. આપણે એને એનો નદી જે છે એને બે કાંઠા આપવા પડે, નહીતર તો જે નદી ઉપર બંધ બાંધી બે કાંઠા આપી અને જે અનેક લોક લોક ઉપયોગી કામ નદી કરે એ જ નદી વિનાશ બી નોતરે અગર એને કાંઠા નથી આપ્યા તો. એટલે પોતાની પોતાના બાળકોની જબરજસ્ત જે શક્તિ છે એને ચેનલાઇઝ કરવામાં જે માતા પિતા તદ્દન નિષ્ફળ જાય, એટલે they use to tell કે પણ જોને આવા છે, જોને તેવા છે, બરાબર છે? બધા એવા જ હોય, જન્મથી એવા જ હોય, કોઈ ડિસિપ્લિન તરીકે જન્મ્યા જ ન હોય. કારણ કે ભગવાને બધી ઇન્દ્રિયો, દસે દસ ઇન્દ્રિયો તોફાની ઘોડા જેવી બહિર્મુખ બનાવી છે. એ બહિર્મુખ ઇન્દ્રિયો ના આવેગો એવા જ અતિશય એટલે અતિશય એ વ્યક્તિને ટોટલી ખળભળાવી મૂકે એવા જ હોય. ક્યારે એ બધા આવેગો કેવી રીતે આકાર લેશે કોઈને ખબર નથી. એટલે લોકો જ્યારે કોઈક વ્યક્તિનું કંઈક એવું સાંભળે, અરે આવું થયું, હા, બધામાં એવા ભરપૂર આવેગો હોય. કયા આવેગો કે દિવસે કેવી રીતે બંધ બધા તોડી અને વિનાશ ન ઉતરે કોઈને ખબર નથી. એટલે દમઃ શમઃ જે છે એ ત્યાં જીવનની કાયમ માટેની સાધના છે, કાયમ માટે. કારણ કે આવેગો જે છે એ છેલ્લા શ્વાસ સુધી દરેકે દરેક ઇન્દ્રિયના આવેગો આવવાની સંભાવના છે જ. કામનો આવેગ, ક્રોધનો આવેગ, બધા આવેગો આવી શકે. બહુ સાધના કરી છે, બહુ મહાત્મા છે, ઓકે, તો બી આવી શકે. પણ બહુ તપસ્વી હો, ભયંકર તપસ્વી, હજારો વર્ષ તપ કર્યું એવા વિશ્વામિત્ર, એને આવી શકે? હા, એને બી આવી શકે. હજારો વર્ષ તપ કર્યું અને ચારેય વેદનો સૌથી મહાન મંત્ર ગાયત્રી મંત્ર આપ્યો છે એમણે. અને આટલા ભયંકર તપોનિષ્ઠ એનો ઋષિ, તો પણ એને તો કે એક અપ્સરા પૂરતી થઈ ગઈ. એના બધા જ જે કાંઈ તપશ્ચર્યા છે એને તોડવા માટે એક ત્રિશંકુ એના માટે એનો જે દ્વેષ છે એને બરાબર બહાર લાવવા માટે એક ત્રિશંકુ બી પૂરો, એક અપ્સરા પણ પૂરી. ખાલી ત્રિશંકુ આવીને એટલું કે વશિષ્ઠ ઋષિએ ના પાડી, કેવી રીતે આના શરીરથી સદેહ નહીં ન જઈ શકાય સ્વર્ગમાં, એને ના પાડી તો હું તારા માટે નવું સ્વર્ગ પૂરું. તો પોતાના કેટલા હજારો વર્ષનું પુણ્ય ખર્ચી અને પોતે સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચે નવું સ્વર્ગ, એક્ઝેક્ટલી એવો જ ઇન્દ્ર, એવી જ રંભા અને ઉર્વશી, બધી અપ્સરા સાથેનું સ્વર્ગ બનાવી દીધું, ત્રિશંકુનું સ્વર્ગ. તો આટલી બધી તપશ્ચર્યા છતાં પોતાનો ગુસ્સો, દ્વેષ, કામનાઓ ને વ્યક્તિ ખાળી ન શકે એવું બની શકે? ગમે ત્યારે ગમે તે વસ્તુ બહાર આવી શકે. તો કોઈ વ્યક્તિ ક્યારે એવું અભિમાન ન કરી શકે કે હા, મેં બધું એટલે બધી દસે દસ ઇન્દ્રિયોને ઉપર સંપૂર્ણ વિજય, કોઈ ન કહી શકે. ખાલી એટલું કહી શકે કે વ્યક્તિ સતત દમઃ શમઃની સાધના દ્વારા એ બધાને સંપૂર્ણપણે એનો પોતાના આવી રીતે અનુશાસનમાં રાખે. એ બધા રીપુઓ મરતા નથી.
એનો જે કાંઈ ષડરિપુ છે કે જે કાંઈ એ બધા આવેગો છે મરતા નથી, એનું ડેથ સાવ નથી થઈ જતું. ખાલી એટલું જ છે કે આપણે આપણે એના વશમાં ના આવીએ, એને આપણે વશમાં રાખીએ, આટલું આપણાથી થઈ છે. પણ ક્યાં સુધી? તો કે આપણું જોર બરાબર છે ત્યાં સુધી. એટલે દક્ષિણામૂર્તિ ભગવાન જે છે એને એના તમે પાછળ પિક્ચર છે અથવા તો તમારી પાસે હોય તો જોજો, એને પોતાનો પગ જે છે એની નીચે જે રાક્ષસ દબાવીને રાખ્યો છે જેને અપસ્માર કહેવાય, તો તમે જોજો એ મરી નથી ગયો, દબાવીને રાખ્યો છે એટલે બરાબર એના વશમાં રાખ્યો છે, મરી નથી ગયો. એનો અર્થ એમ કે મનુષ્યના જીવનમાં એ કામક્રોધ મરતા નથી, પરંતુ આખી લાઈફની સાધના એ છે કે આપણે એની ઉપર છીએ, આપણે એને બરાબર આપણા વશમાં રાખ્યું છે, આપણે ઈચ્છીએ એવી જ કામનાઓને આપણે પરમિશન આપીએ. અગર એ ધર્મસંમત કામના છે તો એને પરમિશન આપીએ, અધર્મવાળી કામના છે તો આપણે દબાવીને રાખીએ કે નો, નહીં થાય. એટલે એનો આવેગો જે છે એ બરાબર છે, આવેગોનું શમન એ એક દિવસનું કોઈ ઓવરનાઇટ કોઈ ઓપરેશન નથી કે કરી નાખ્યું આવું તપસ્યા, નો, એ રોજે રોજની સાધના છે. એ દસે દસ ઇન્દ્રિયો એ ગમે ત્યારે આપણને વ્યક્તિને સતાવવાનું શરૂ કરે, પણ વ્યક્તિ હંમેશા દમઃ શમનો પ્રયોગ કરે. દમઃ એટલે શરૂઆતમાં જે જે ઇન્દ્રિયોના આવેગો બહુ બહુ જ વધારે પડતા છે તો એને પેલા એનો બંધ કરે, એને અભિવ્યક્તિ કોઈ બી રીતે આપવાનું બંધ કરી દે, કોઈ બી પ્રયોગો દ્વારા કે નહીં, નહીં જ થાય. અને પછીથી એટલે આપણે એમ કહીએ ને કે ઇન્દ્રિય ઇન્દ્રિયના લેવલે બુચ મારી દેવાનું, ના, ધારો કે જીભના લેવલે એ બુચ મારવાનું છે તો શું, તો કે ના, મોઢું સીવી લે, નહીં જ બોલું, ગમે તે થશે, પણ ગુસ્સો હશે ત્યારે નહીં જ બોલું. That is દમઃ. એ વ્યક્તિનો સંકલ્પ છે કે મને પછી ગુસ્સામાં બોલું છું ને એટલે કઈ ભાન નથી રહેતું અને હું ગમે તેમ બોલું છું, એના કરતા it is better નથી જ બોલવું. એટલે એને નક્કી કર્યું છે કે હું નહીં જ બોલું. સમજાણું નથી સમજાણું એવું કઈ હવે છે જ નહીં, અત્યારે નક્કી જ કરી લીધું, હું નહીં જ કરું. That is દમઃ. અને શમઃ એટલે શું? તો કે પછી વ્યક્તિ એની ઉપર વિચાર કરે કે હા, મને જ્યારે ખૂબ જ આવો ગુસ્સો આવે છે ત્યારે ગમે તેવા શબ્દો નીકળે, કોઈને હર્ટ થાય.
અને એ વખતે મને આવા બધા હાર્શ શબ્દો બોલવાનું ઈચ્છા થતી હતી, પણ જો એ વખતે મેં એને અભિવ્યક્તિ બંધ કરી, બૂચ મારી દીધું, મોઢું સીવી લીધું, તો હવે જ્યારે કોમ્યુનિકેટ કરવું છે તો એ વસ્તુ હું પ્રોપરલી કહી શકી. તો it was really, એમ કે દમહ જે છે એ બહુ સારી વસ્તુ છે કે પહેલા આપણે આવેગાત્મક અભિવ્યક્તિ ન કરીએ, પરંતુ પછી આપણે અભિવ્યક્તિ જરૂર કરીએ, પણ વિવેકપૂર્ણ રીતે. આપણા હાથમાં ગિયર હોય, આપણે આપણી લાઈફનું સંચાલન કરતા હોય. દમહ ન કરીએ તો આવેગો આપણી લાઈફનું સંચાલન કરે, પણ દમહ હશે તો આપણે આવેગો ઉપર આવી રીતે એકદમ જ બૂચ મારી દીધું, નો, નહીં તને જવા દો, આટલું તારી મિકેનિકલ કે આવું ઇમ્પલ્સિવ બિહેવિયર નહીં કરવા દો, બેસી જા. અને પછી અભિવ્યક્તિ આપવી છે, પણ કેવી? તો કે પછીથી આખી વાતનો દોર, આખી મારી લાઈફનું સંચાલન, ગિયર મારા હાથમાં છે કે પછીથી કેવી રીતે, ક્યારે, કેટલું પ્રમાણમાં મારે અભિવ્યક્તિ આપવી, પછી હું નક્કી કરું. That is શમહ. એટલે વ્યક્તિ સતત પોતાની લાઈફમાં આવી રીતે નિયમનનું જીવન જીવી શકે. પહેલા એને કંટ્રોલ નથી તો દમહ, જરાય એટલે જરાય પોતા ઉપર કાબુ નથી તો દમહ. પછી એ જ વ્યક્તિને તો એ જ વસ્તુને તો કે પ્રોપરલી અભિવ્યક્ત કરવાનો પ્રયત્ન કરે, પોતાની જાતને દોષ દર્શન બી બતાવે અને ફાયદા બી બતાવે કે જો આવી રીતે એવું ઇમ્પલ્સિવ બિહેવિયરથી સંબંધો બગડે, એનાથી ખરેખર કમ્યુનિકેશન નથી થતું. કોમ્યુનિકેશનની ચેનલ ટોટલી એનો વર્ક ત્યારે થાય કે બોલનાર અને સાંભળનાર બંને લેવલે એક ખુલ્લો રસ્તો હોય. પણ જ્યારે આપણે ચીસકા પાડીએ, ગુસ્સો કરીએ, ઇમ્પ્રોપર બધી અભિવ્યક્તિ કરીએ, આવેગોથી બધું આપણે કામ કરીએ, તો આપણે બોલીએ છીએ પણ સામે છેડે કોઈ રિસીવ નથી કરતું. સો કોમ્યુનિકેશન થઈ શકતું નથી અને આપણા શબ્દો જે છે એમ જ વ્યર્થ જાય છે, સંબંધો બગડે છે. એવું આપણે આપણી જાતને બહુ બધું સમજાવી શકીએ. That is શમહ. કે જો આવી રીતે આપણે આ વખતે સંયમ રાખ્યો, પછી એક દિવસ જવા દીધો અને પછીથી કુલ ડાઉન થઈને વાત કરી, તો એ મારે જે એન્ડ રિઝલ્ટ જોઈતું હતું, જ્યાં આગળ પહોંચવું હતું, તો ત્યાં આપણે પહોંચી શક્યા. પણ જો આવી રીતે ખૂબ જ આવેગથી, ગુસ્સાથી અભિવ્યક્ત કર્યું હોત તો ધારેલું પરિણામ આવતે નહીં અને વિપરીત પરિણામ તો જરૂર જરૂર આવતે. એટલે that is શમહ, કે વ્યક્તિને બે બાજુના કોન્સિક્વન્સીસ પછી સામે મૂકે કે જો આપણે આવી બધી મુશ્કેલીમાંથી બચ્યા અને આપણને આવો બેનિફિટ થયો. એટલે શું થશે કે દમહની સાથે શમહ કરવાથી પછી ધીરે ધીરે એવો વખત આવે કે દમઃ નું શસ્ત્ર ઓછું વાપરવું પડે, પછી ખાલી શમઃથી વ્યક્તિ પોતે બધું મેનેજ કરી શકે. એટલે આવેગો ખાળવા માટેની કોઈ ઓવરનાઇટ કોઈ જાદુઈ લાકડી નથી, આટલું જ છે કે વ્યક્તિ જે છે દમઃ શમઃ દ્વારા આવી રીતે પોતા ઉપર સંયમન લાવી શકે અને આવેગોને આવી રીતે ખાળી શકે.